અહીંયા બોર કરાવતા આપણે પહેલા તો પાણી કેટલું કે 30 ફૂટે 35 ફૂટે પાણી નીકળતું, પણ તે આપણે અહીંયા હવે એ 150 ફૂટ સુધી પાણી જતા રહ્યા, 250 ફૂટ સુધી પાણી નથી એ થતું. એનું મુખ્ય કારણ શું જાણ્યું કોઈ દિવસ? આપણે રાસાયણિક ખેતી કરીએ તેના લીધે શું તો જમીન કડક થાય. આપણે પહેલા હળથી ખેતી કરતા અને તે હળ આપણે ભૂલી ગયા હવે. કેમ કે આપણે આપણી સંસ્કૃતિ ભૂલ્યા. આપણી સંસ્કૃતિ જે ગઈ એટલે આપણે નવી નવી ટેકનોલોજી તરફ વળ્યા, આપણે પશ્ચિમી દેશો તરફ વળ્યા. આપણે પણ શું કર્યું કે આપણે જે વસ્તુ સરળતાથી ખેડ કરાતી તે આપણે ટ્રેક્ટરોથી ખેડ કરવા માંડ્યા, અને એ કેવા હેવી ટ્રેક્ટર કે જેનાથી ખૂબ જ પ્રેશર જમીનને પડે ત્યારે જઈને જમીન ખેડાઈ. આજે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. તો તેવા સમયમાં આજે પ્રાકૃતિક ખેતી ખૂબ જ જરૂરી. પ્રાકૃતિક ખેતીમાં શું તો આપણે તમને પહેલા વાત કરું પ્રાકૃતિક ખેતીની, તો પ્રાકૃતિક ખેતી જે ખરી ને 5 આયામોની ખેતી છે. એ આપણા દેશી ગાય આધારિત ખેતી પણ કહી શકાય. જો આપણી પાસે માની લો કે એક ગાય હોય, કોઈ બી આપણે ભારતીય નસલની એક ગાય, તો એ ગાયથી આપણે ઓછામાં ઓછી 3 એકરથી 4 એકર સુધી સારામાં સારી રીતે આપણે ખેતી કરી શકીએ છીએ. એમાં એનું ગોબર અને ગૌમૂત્ર એ ખૂબ જ જરૂરી છે. હવે તમને વાત કરું ગૌમૂત્ર, તો આપણે પ્રાકૃતિક ખેતીની અંદર જેટલું જૂનામાં જૂનું ગૌમૂત્ર હોય ને તો તે શ્રેષ્ઠ. એવું પણ કહી શકાય કે 1 વર્ષથી લઈને 5 વર્ષ જૂનું પણ ગૌમૂત્ર આપણને મળી જાય ને તો પણ શ્રેષ્ઠ. અને ગોબરની વાત કરીએ તો ગોબર પણ તાજું તાજું એટલે કેવું કે 24 કલાકની અંદરનું, 48 કલાકની અંદરનું. એક ગાય આપણને 24 કલાકની અંદર જે 10 કિલો સુધી ગોબર આપે છે, અને એ ગોબર 1 ગ્રામ ગોબરમાં 300 કરોડ સુધીના જીવાણુ રહેલા છે, એ બેક્ટેરિયા. હવે 1 ગ્રામ ગોબરમાં જો 300 કરોડ જે જીવાણુ છે એ તમામે તમામ આપણને આપણા શરીર માટે પણ ઉપયોગી છે અને આપણી છે. હવે આપણી સારામાં સારી ઉપજ લાવવી હોય તો તેના માટે પ્રાકૃતિક ખેતીના 5 આયામમાંનો એક આયામ તો જીવામૃત. તો આ જે જીવામૃત જે બનાવવામાં આવે છે એ જીવામૃત જે છે એ 10 કિલો ગોબર અને 10 લીટર ગૌમૂત્રથી શરૂઆત કરવામાં આવે. હવે આ બે વસ્તુ આપણે લેવાની છે, 10 કિલો ગોબર અને 10 લીટર ગૌમૂત્ર. હવે 200 લીટરનું આપણે ડ્રમ તૈયાર કરવાનું છે પાણીનું. હવે એ 200 લીટરનું જે ડ્રમ આપણે કર્યું છે તેની અંદર આપણે આ જે ગોબર અને ગૌમૂત્ર ને મિક્સ કરીને અંદર નાખવાનું છે. હવે આપણે જોયું, મેં તમને પહેલા વાત કરી કે 1 ગ્રામ ગોબરમાં 300 કરોડ હોય, 10 કિલો જે આપણે નાખીશું તો એની સંખ્યા વધી જશે. હવે એ સંખ્યા વધશે તો ફર્મેન્ટેશન થશે. હવે ફર્મેન્ટેશન થશે તો એમાં એને ખોરાકની જરૂર પડશે. તો એ ખોરાક રૂપે આપણે શું આપવાનું છે? એની અંદર ગોળ, 1 કિલો ગોળ આપવાનો છે એ બેક્ટેરિયાને. અને એ સિવાય દ્વિદળ વનસ્પતિ એટલે કે આપણે જે પણ કઠોળ હોય તો તેમાંના બે ફાળા થતા હોય, જેમ કે ચણા છે, મગ છે, અડદ છે, તો આ કોઈ પણ વસ્તુમાંથી એક વસ્તુ આપણે 1 કિલો સુધી આપણે અંદર નાખવાની છે. હવે એ આપણે જે અંદર નાખી છે તે ખોરાક માટે છે, જે આપણા બેક્ટેરિયા છે અંદર ડેવલપ થતા તેનો ખોરાક છે. અને એના ત્યારબાદ આપણે એક મુઠ્ઠી, આપણી જે મુઠ્ઠી છે તે માટી, માટી કઈ જગ્યાની? વડ નીચેની લઈ શકો, પીપળા નીચેની લઈ શકો, અથવા તમને એવું લાગે કે આ જગ્યાએ કેમિકલ પડ્યું નથી અને એ માટી સારી છે, તો એક જ મુઠ્ઠી માટી આપણે અંદર નાખવાની છે. અને ત્યારબાદ આપણે એને જે ફર્મેન્ટેશન તૈયાર થશે તે સવાર અને સાંજ એ ઘડિયાળના કાંટાની દિશામાં આપણે હલાવવાનું છે. હવે એ ફર્મેન્ટેશન આમ શિયાળાની અંદર 4 દિવસમાં તૈયાર થાય છે અને તૈયાર થઈ જાય છે. હવે જે આપણે સવાર સાંજ એ હલાવ્યું છે એ માની લો કે 4 દિવસ, હમણાં શિયાળાનો સમય છે, 4 દિવસમાં તૈયાર થઈ ગયું છે. હવે એ જે તૈયાર થયું છે તેને આપણે ઉપયોગ કરવાનો હોય તો કઈ રીતે કરવાનો કે બીજું આપણે 200 લીટરનો જે ડ્રમ છે તેની અંદર 160 લીટર પેલા પાણી રેડવાનું છે. પછી જે આપણે આ જે જીવામૃત બન્યું છે એ જીવામૃતને 40 લીટર આપણે પાણીમાં મિક્સ કરીને પછી આપણે એપ્લાય કરવાનું છે. માની લો આપણે અહીંયા ખાસ કરીને 3 પાક વિશેષ થાય, કયા કયા? કે એક તો કેરીનો પાક, બરાબર, ત્યારબાદ ડાંગરનો અને શેરડીનો. આ આપણા દક્ષિણ ગુજરાતની 3 મુખ્ય પાક થતા હોય છે. તો તેમાં આપણે સીધો એપ્લાય આપણે કરી શકીએ છીએ આ રીતે જે બનાવ્યું છે ને તે. હવે કયા કયા સંજોગોમાં આપણે કરી શકીએ? તો કે આપણે કેરી છે, આંબા પાક છે, આંબા પાકની અંદર જ્યારે આપણે ભેજ વધારે હોય, એટલે કે આપણે ચોમાસામાં આપણે સૌથી વધારે ઉપયોગ કરી શકીએ. તો ચોમાસામાં ક્યારે ઉપયોગ કરી શકીએ વધારે? તો કે આ જે જૂન મહિનાથી લઈને આપણે આ ઓક્ટોબર સુધીનો સમયગાળો છે તેની અંદર દર 15 દિવસે આપણે એકવાર આપણે નાખી શકીએ. એટલે કઈ રીતે આપણે ગણતરી કરવાની? અમાસ અને પૂનમ એ રીતે આપણે ધ્યાનમાં લઈને આપણે એની ગણતરી કરી શકીએ અને આપણે સીધું એનું આપણે એ કરી શકીએ. તેવી જ રીતે છે બીજો આયામ, તો કે ઘન જીવામૃત. હવે આપણે ગામડામાં શું થાય કે ગાયો હોય, પશુપાલન કરતા હોય, તો તેનું જે ગોબર છે તો તે એક ઠેકાણે બધું આપણે ભેગું કરીએ અને પછી શું કરે ગામના લોકો કે આપણે ઉકરડો છે તે આપણે આ છાણ તૈયાર થઈ ગયું ને પછી નાખીએ, એ પણ ફર્મેન્ટેશન થાય, એ પણ થાય, પણ એના લીધે ઘણા બધા નેગેટિવ ઇફેક્ટ પણ પડે છે વનસ્પતિ ઉપર. તો આપણે એની જગ્યાએ આપણે શું કરી શકીએ? તો કે આપણે એના માટે ઘન જીવામૃત બનાવી શકીએ. તો ઘન જીવામૃત બનાવવાની રીત કેવી છે? એકદમ સરળ, કે માની લો આપણે જે રોજિંદુ જે ગોબર બચે છે અને એ ગોબર આનો બેડ લંબચોરસ બેડ બનાવવાનો અને તેમાં એ લંબચોરસ બેડમાં 1.5 ફૂટ સુધીનું તમારે છાણ અંદર જે ગોબર છે ભેગું કરવાનું. હવે આખો લેયર તૈયાર થયું 1.5 ફૂટ સુધીનું, ત્યારબાદ તેમાં અંદર છિદ્ર પાડવાના છે લાકડાથી, એક પણ લાકડાનો દંડો હોય તેથી ગોળ ગોળ છિદ્ર પાડવાના અંદર જગ્યાએ, અમુક અમુક જગ્યાએ. ત્યારબાદ જે આપણે જે જીવામૃત બનાવ્યું છે ને, તે જીવામૃત ડાયરેક્ટ નાખો. હવે માની લો કે આપણે એક દિવસ બનાવી દીધું ને એક દિવસ આપણે 24 કલાક પૂરતું એમ જ રાખ્યું. ત્યારબાદ જે પેલા છિદ્ર પાડ્યા છે તેની અંદર આપણે જીવામૃત નાખ્યું. હવે જીવામૃત નાખ્યું પછીના આ 24 કલાક પછી એને પલટી કાઢવાનું એને, અને એ પણ 3 દિવસની અંદર તૈયાર થઈ જશે. હવે એ ઘન જીવામૃત જે તૈયાર થયું છે એ તમને અત્યારના જે રાસાયણિક ખાતરો છે, જેમ કે યુરિયા છે કે ડીએપી છે કે કંઈ પણ, તેના કરતા પણ સૌથી વધારે 15 ગણું રિઝલ્ટ તમને મળશે આ ઘન જીવામૃતમાં. કેમ? એનું કારણ શું કે એ આપણે જે જીવામૃતને મિક્સ કર્યું છે ને જે ગોબરમાં, તો તે ભભરું બનાવશે. હવે એ જે આપણું ખાતર છે એ એકદમ ભભરું હશે, એટલે કે એ એકદમ આપણે નરમ એકદમ હશે, અને તે આપણે ડાયરેક્ટ એપ્લાય કરવાનું છે. એ પણ ક્યારે એપ્લાય કરી શકાય કે જ્યારે હવે માની લો આપણે આંબા પાકમાં એપ્લાય કરવું હોય, આપણે જ્યારે કેરી આવી ગઈ હોય ને તે પછી જે ખોરાક રૂપે જે આવવાનું હોય, કેમ કે આગળ બીજા વર્ષે આવતા વર્ષે જ્યારે કેરી આવવાની હોય તો તે વખતમાં હવે માની લો કે આપણે કેરીને ઉતારી મે મહિનાની અંદર કેરી આપણે બધી ઉતારી લીધી છે, તો ત્યારબાદ નવું ફ્લાવરિંગ આવવાનું હોય નવેમ્બર મહિનાથી કે ડિસેમ્બર મહિનાથી, તો તે વચ્ચેના ગાળામાં આપણે 4 થી 5 વાર આપણે આપી શકીએ છીએ એને. તે પણ કઈ રીતે કે આપણે આપવાની એક રીત છે એમાં કે જ્યારે સૂર્યનો પ્રકાશ બરાબર 12 વાગે છે ત્યારે એકદમ સીધો હોય છે આમ, બરાબર? તો ત્યારે આપણે તો તેનું આપણે જે તડકો પડે છે સીધો, તેનું આપણે માર્કિંગ કરી દેવાનું કે આ ભાગમાં પડછાયો એનો પડતો છે એમ. એ ભાગમાં જે આપણે લાઈન કરી છે ત્યાં જ એમને ખાતર આપવાનું. કેમ કે તે જે આપણે ડાયરેક્ટ થળમાં આપીશું તો એને આપણને એ ખોરાક ક્યાંથી શોધે કે એ મૂળ જે હોય તેનું તંતુ મૂળ જે ખોરાક શોધતું હોય છે, પાણી અને ખોરાક શોધવાનું કામ તંતુ મૂળનું હોય છે, તો તે ખોરાક શોધશે અને પછી ત્યાંથી એ ખોરાક લેશે. હવે આપણે જો પ્રાકૃતિક ખેતી, જો આ મેં બે આયામ બતાવીએ, જીવામૃત અને ઘન જીવામૃત, બરાબર? તો આ આંબા પાક માટે આપણે એ કર્યું હોય તો હવે ત્યાં શું થશે કે આપણે આચ્છાદન ત્રીજો આયામ છે, તો તેની વાત કરું તો આચ્છાદન આપણે કરવાનું. તો આચ્છાદન કઈ રીતે કરવાનું છે કે જો આપણે જે આંબો છે, આંબાના જે પાન ખરી પડે છે તે પાનને આપણે ભેગા જ રાખવાના છે. હવે જે જગ્યાએ આપણે જીવામૃત અને ઘન જીવામૃત નાખ્યું છે તેની ઉપર આપણે પાથરી દેવાનું છે. હવે એના પાથરવાથી શું થશે કે 15 ફૂટ નીચે રહેલા અળસિયા એ ગંધના લીધે ઉપર આવશે. હવે એ અળસિયા જે ઉપર આવશે ને નીચેથી લઈને ઉપર, તો એ છિદ્ર પાડશે. હવે એ છિદ્ર પાડશે ને, એક છિદ્ર પાડશે, ફરી પાછું એમાં નથી જતું, એના બીજું છિદ્ર પાડશે અને બીજું છિદ્રથી એ અંદર જશે. હવે ઓક્સિજનનું પ્રમાણ એટલું બધું વધી જશે જમીનમાં કે એ આપણો સૂર્યપ્રકાશ જે છે સીધો જશે અને સૂર્યપ્રકાશના લીધે, પ્રકાશ સંશ્લેષણના લીધે એ ખોરાક પણ મળશે અને આપણે જે પણ આપણે તેના લીધે જે છિદ્ર પડ્યા તેની જે અગાર હશે તેના લીધે પણ એક કુદરતી ખાતર સ્વરૂપે આપણે આવશે. એટલે જમીન એકદમ પોચી બનાવશે. હવે જમીન પોચી બનાવશે, જમીન જે છિદ્રાળુ વધારે બનશે. પછી શું થશે? વરસાદ આવશે ને તો તે સમયે જે પાણી, વરસાદનું જે પાણી છે તે સીધું અંદર ઉતરશે. એટલે આપણું જમીનનું જે પાણીનું જે સ્તર છે ને, જે નીચે ગયું છે ને, તે પણ ઉપર આવશે એના લીધે. હવે એટલું જ નહીં, હવે તમને વાત કરું મિશ્ર પાક પદ્ધતિ. હવે આનો જે ચોથો આયામ છે તે, હવે આપણે આ ત્રણ વસ્તુ તો જોયું કે ભાઈ જીવામૃત છે, ઘન જીવામૃત છે કે આછાદન છે. હવે વાત કરું મિશ્ર પાક પદ્ધતિ. કેમ જરૂરી મિશ્ર પાક પદ્ધતિ? હવે માની લો કે આપણે અહીંયા શેરડી કરીએ, તો શેરડી કરીએ તો ખાલી વર્ષમાં એક જ વાર, આંબા હોય તો બી વર્ષમાં એક જ વાર, એટલે ખેડૂતને આવક ક્યારે આવે? તો ખાલી વર્ષમાં એક વાર, બરાબર? આ સિવાય જો આપણે વાત કરીએ તો અમે એક મોડલ ફાર્મ બનાવ્યું હતું 2006ની અંદર, તો તેની વાત કરું તો શેરડી કરી હતી. તો શેરડીની જોડે આપણે જે કરીએ ને તો અમે વચ્ચે 2 ફૂટની જગ્યા રાખી હતી, દરેક ચાસની વચ્ચે જગ્યા. હવે જે જગ્યા બચી હતી ને તો તેમાં અમે મગ, ચણા, અડદ, તુવર અને ફરતી મેં આખી બોર્ડર ગલગોટાની કરી હતી. હવે આ બધી જે આવક ખરી ને 6 મહિનાની અંદર આવક આવી ગઈ, બરાબર? ત્યારબાદ જે પેલી શેરડી છે તે એની મેરે ઊભી થશે અને તે આપવાનું જ છે. અને હળદર બી વાવી હતી સાથે. તો આ બધી વસ્તુ બહુ બધા 8 મહિના સુધીમાં આપણે નીકળી જઈ. હવે એ તો આપણને એ પાક તો આપણે લઈ જ લેવાનો છે, બરાબર? એટલે ખેડૂતની આવક ધીરે ધીરે વધતી જશે. કેમ કે જે વસ્તુ 2 વીઘાની અંદર આપણે માનો કે 30 ટન કે 40 ટન સુધી શેરડી અત્યારે લેતા હોય, તો તેની જ સાથે સાથે મિશ્ર પાક પદ્ધતિ પણ કરીએ તો આપણને એ આવકમાં વધારો થાય આ રીતે. એટલે આ મિશ્ર પાક પદ્ધતિ જરૂરી છે. ને આ એક હજુ એક છેલ્લો મુદ્દો છે બીજામૃત. હવે આ જે બીજામૃત જે છે તો તે શાના માટે? તો કે કંઈ પણ વસ્તુ વાવતા હોય ને, વાવવા પહેલા આપણે એને બીજ સંસ્કાર કરવું પડે. બીજ સંસ્કાર શાનાથી થાય? તો કે સારામાં સારું બીજ આપણને બનાવવું હોય, કોઈ પણ બિયારણ હોય, દેશી બિયારણ હોય કે હાઇબ્રિડ બિયારણ હોય, પણ એની રોગ પ્રતિકારક શક્તિ જો વધારવી હોય તો તેના માટે બીજામૃત બહુ જરૂરી. બીજામૃત આપણે કઈ રીતે બનાવવાનું છે કે માની લો 5 લીટર ગૌમૂત્ર છે, તેની અંદર ચૂનો નાખવાનો છે અને 3 કિલો સુધી આપણે ગોબર એ કરવાનું છે. હવે એને ઉકાળવાનું છે એકવાર અને ઠંડુ પાડવાનું છે. ત્યારબાદ 24 કલાક પછી આપણે એને ગાળીને એનો ઉપયોગ કરવાનો છે. હવે ઉપયોગ કઈ રીતે કરવાનો? કોઈ પણ છોડ લાવ્યા હોય, શાકભાજીના છોડ હોય કે કોઈ પણ બીજ હોય, માની લો કે તમે ડાંગરનું બીજ હોય કે પછી કોઈ પણ વસ્તુનું, મકાઈનું હોય કે નાગલીનું હોય કે કોઈ પણ, એ બીજને ખાલી 4થી 5 મિનિટ અંદર પલાળવાનું છે, પછી એને કાઢી દેવાનું છે, પછી આપણે એને પ્લાન્ટેશન કરવા માટે મૂકી દેવાનું છે. હવે ત્યારબાદ તમે જોશો એમાં કોઈ પણ પ્રકારની રોગ જીવાત આવવાની શક્યતા બહુ ઓછી થઈ જાય છે આ બીજામૃતથી. કેમ કે એમાં આપણે ગૌમૂત્ર અને ગોબર અને ચૂનો, આ ત્રણ વસ્તુ એટલી કામ કરે છે કે એમાં રહેલા જે આપણને વાતાવરણમાં રહેલા જે સૂક્ષ્મ કીટકો છે જે નુકસાન પહોંચાડી શકે પ્લાન્ટને, તો તેનું શું કહેવાય એને આપણે રોગ પ્રતિકારક શક્તિ એની. એટલે આપણને કોઈ પણ જાતનો કેમિકલનો ઉપયોગ કરવાનો નથી આમાં. હવે જો માની લો કે આપણે આ બધું તો આપણે તમને 5 આયામની વાત કરી, આ ઉપરાંત આપણને કોઈ પણ વખતે રોગ જીવાત લાગે, જેમ કે હમણાં ડાંગર કરીએ તો ડાંગરમાં આપણને રોગ જીવાત કઈ જોવા મળે? તો કે ચૂસિયા પ્રકારની રોગ જીવાત જોવા મળે. પછી શેરડી કરીએ તો વ્હાઇટ ફ્લાય જોવા મળે. તો એના માટે એકદમ સિમ્પલ વસ્તુ છે કે એને દૂર કરવા માટે શું કરી શકાય? તો કે પ્રાકૃતિક ખેતીમાં એક અગ્નિઅસ્ત્ર કરીને એક છે, તો તે અગ્નિઅસ્ત્ર આપણે બનાવવાની રીત કઈ રીતે? તો કે અગ્નિઅસ્ત્રમાં 10 લીટર ગૌમૂત્ર લેવાનું. હવે તેની અંદર આપણે 10 લીટરમાં 125 ગ્રામથી લઈને 500 ગ્રામ સુધીનો તમાકુ અથવા તો તમકીર, એટલે કે તમાકુનો પાવડર જ, તેનો આપણે ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ લસણ, આદુ અને મરચા, આ ત્રણેયને સમપ્રમાણમાં એટલે કે 250 ગ્રામ આપણે લેવાનું છે. અને આ આટલી વસ્તુને આપણે, અને આ સિવાય લીમડાના પાન 1 કિલો, 1 કિલો લીમડાના પાન લેવાના આખુંમાં, અને એક ઉભરો આવી જાય બાદ તેને ઠંડુ પાડવાનું. ત્યારબાદ એને 8 કલાક પછી આપણે ગાળીને એનો ઉપયોગ કરવાનો. હવે એનો ઉપયોગ કઈ રીતે કરવાનો કે 15 લીટરનો જો પંપ હોય આપણી પાસે છાંટવા માટે, તો 15 લીટરના પંપમાં 500 ml જ ખાલી ઉપયોગ કરવાનો. પછી જુઓ તમે, કોઈ પણ પ્રકારની જીવાત તમને જોવા નહીં મળશે. આ એકદમ સરળ રીત છે. અને આપણે અહીંયા વલસાડમાં ઘણા બધા ખેડૂતો આપણે અહીંયા કરી પણ ચૂક્યા છે આનું 100% રિઝલ્ટ મળે જ છે. જો આનાથી પણ રોગ જીવાત કંટ્રોલ નહીં થાય તો એના પછી છે એક બ્રહ્માસ્ત્ર છે અને એક નીમાસ્ત્ર છે, તેનો આપણે ઉપયોગ કરી શકીએ. એટલે આ એકદમ સરળ જ છે, આ પદ્ધતિ કંઈ બહુ એ નથી, પણ આપણે જો સંસ્કૃતિને સમજશું, આપણો ઇતિહાસને સમજશું, તો તમે દરેકે દરેક વસ્તુનો એ કરી શકશો. હવે તમને આ જે પ્રાકૃતિક ખેતીની મેં 5 આયામની વાત કરી મેં, પણ તમને અમે જે અનુભવ લીધા તેની હું વાત કરું કે અમને ક્યાંથી પ્રેરણા મળી તેની તમને વાત કરું. તો અમારે ત્યાં અમારી જે પેઢી ખરી ને, જે અમારા દાદા છે તેના દાદા, તો બધા શિક્ષકો જ હતા. મારી આખી પેઢી શિક્ષક જ, શિક્ષકોની. હવે એમને વાત કરું ને તો 1957 કે 58માં જેવું દાદા જ્યારે અમારી ખેતી જે હતી તેમાં એક અલગ રીતે ખેતી કરતા કે ભાઈ પાક લેતા, પણ આ જે હેડા હોય ને તે હેડા પર બી પાક લેતા. તો તે એટલે કે તુવર રોપતા કે કઈ બી કઠોળ રોપતા એ સાથે, તો એ વખતે આદર્શ ખેડૂતનો એવોર્ડ મળેલો એમને કલેક્ટર દ્વારા. અને ત્યારે આપણે વલસાડ જિલ્લો નહીં હતો, પણ સુરત જે હતું ને તો સુરત સાથે વલસાડ આપણું જોડાયેલું હતું તે સમયે. તે સમયથી આમ ખેતીને અમારે ત્યાં પ્રાધાન્ય ખૂબ જ આપતા. ત્યારબાદ વાત કરું તો 1992માં મારા પિતાજી તેમણે તેમના ભાગે જ્યારે જમીન આવી તો ત્યારે તેમણે તે સમયે છે ને રાસાયણિક ખાતરમાં ડીએપી બહુ વપરાતું, ખાસ કરીને યુરિયા અને ડીએપી. તો ડીએપીની કિંમત એક ગુણની તે સમયે 120 રૂપિયા જેવી હતી. તો તે સમયે બધા બહુ એ કરે કે શેરડીમાં જો આપણે ડીએપી નાખીએ તો સારામાં સારું ઉત્પાદન આવે, ને ખરેખર સારામાં સારું ઉત્પાદન આવ્યું. તે સમયગાળામાં જે લોકો ડીએપી નો ઉપયોગ કરતા તો એટલું બધું ઉત્પાદન આવે શેરડીમાં કે સારામાં સારું, એટલે સારો ભાવ મળી જાય. અને તો તેમનું એક પેલું નોવેલ આવતું એક, ભારતીય ખેતી પદ્ધતિ, ભારતીય માનવી ખેતી સંસ્કૃતિ પદ્ધતિ એમ. એટલે આ એમનો જે નોવેલ આવતી તેનો અભ્યાસ કરતા અને તેમાંથી અમને થોડું ઘણું જાણવા મળ્યું. ત્યારબાદ 2000ની સાલની અંદર મહારાષ્ટ્રના એક મોહન શંકર દેશપાંડે છે, તો તેમણે આખું જૈવિક ખેતી પર અભ્યાસ કરેલો હતો, તો તેમની અમે પદ્ધતિ અપનાવી. ત્યારબાદ 2003ની અંદર આપણા ઉમરગામ તાલુકાના દેહરી ગામની અંદર ભાસ્કર સાવેજી, તેમનું કલ્પવૃક્ષ કરીને આખું ફાર્મ છે. તો ત્યાં આખી આ બધી પ્રાકૃતિક ખેતીની ચર્ચા થતી અને શિબિર થતી, તો ત્યાં અમે એટેન્ડ કરી અને ત્યાંથી અમે જોયું. ત્યારે મેં ત્રીજા ધોરણમાં ભણતો હતો, તે સમયે મેં ત્યાં જોયું કે જંગલ મોડલ હતું. હવે ત્યાં એવું કહેવાય કે એ જંગલ મોડલની અંદર એમણે ખાલી એક બીજ વાવી આવવાનું અને જ્યારે એની ઉપજ આવી ગયેલી હોય ને તે સમયે આપણે ત્યાંથી લઈ આવવાનું. આ જ પદ્ધતિ, આ જીવામૃત છે, એના માટે ડીએપી નો ઉપયોગ કર્યો અને એટલે અમારા ફાધરે પણ ડીએપી નો ઉપયોગ કર્યો પ્રથમ વખત. હવે તે સમયે શું થતું કે અમારા ખેતરમાં કોઈ જાતનું ખાતર પડેલું નહીં હતું, એટલે પાણી જે આપ્યું હતું ને તે સમયે જે અળસિયા હતા તે પાણીમાં હતા ને ડીએપી ખાતર નાખેલું તેમાં કઈ વાંધો નહીં આવ્યો, પણ જે જગ્યાએ ખાલી પાણી બચી ગયેલું અને ભેજ રહી ગયેલો તે ત્યાં અળસિયા મરેલા અવસ્થામાં જોવા મળેલા અને બહુ ઘણા હતા. હવે જે અળસિયા મરેલા હતા ને તેને કોઈ પક્ષી બી નહીં ખાય ને કીડી પણ ખાવા નહીં આવે. એ જોઈને અમને થયું કે નહીં, કે આ વસ્તુ ખોટી છે, કેમ કે ખેડૂતનો મિત્ર જો આમાં મૃત્યુ પામતો હોય તો આપણે આ પદ્ધતિ બદલવી જોઈએ. એટલે ત્યારથી કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતર નાખવાનું બંધ કરી દીધું. હવે તે પછી કરવું શું એમ, નાખવું તો કયું નાખવું? તો આપણે જે ચાલુ છે પદ્ધતિ કે ભાઈ આપણે જે પશુપાલન કરતા હોય ને તેનું જે ગોબર બચતું હોય અને જે છાણ બચતું હોય તો તેનો જ આપણે ઉપયોગ કરવાનો અને તે જ આપણે આગળ વધારવાનું. તો તે રીતે આગળ વધ્યા. 1994ની અંદર આપણે સાકવા ગામ, રાજપીપળાનું સાકવા ગામ, ત્યાં ધીરેન્દ્ર અને સ્મિતા એ હસબન્ડ વાઈફ છે બંને, ને મિશ્ર પાક પદ્ધતિ એમની આ જ પદ્ધતિ. એમને એટલું એ હતું કે એ કહેતા હતા એમના ખેતરમાં ઉંદર પણ આવે છે, સાપ પણ આવે છે, પણ એ એમના ખોરાક શોધવા માટે અને પરમિનન્ટ રહેતા નથી, નીકળી જાય છે. કેમ કે આખું આ જે સાયકલ છે આપણી તે તેમના ખેતરમાં આખું જોવા મળે આપણને કે ભાઈ પક્ષી પણ આવે છે, સાપ પણ આવે છે, નોળિયો પણ આવે છે, દરેકે દરેક વસ્તુ આવે છે. પણ આજે તમે જોશો ને રાસાયણિક ખેતરમાં કે રાસાયણિક છાંટા મધમાખીનો ઉપદ્રવ થતો જ નથી. કેમ? આપણે જે રાસાયણિક દવા છાંટીએ તેના લીધે કોઈ પણ રોગ જીવાતને આપણે મારી જ નાખીએ, એટલે કોઈ પણ મધમાખી બચતી જ નથી. અને મધમાખી એ મુખ્ય કામ કરે છે. ને આ ખાસ કરીને આપણે આંબા પાકમાં તો જોઈએ ફલીનીકરણમાં દેઘા પણ એટલા જ ઉપયોગી છે જેટલી મધમાખીનો ઉપયોગ છે. પણ આપણે એ બધું રાસાયણિક ખાતર દવાને છંટકાવ કરીએ તેથી એ મરી જાય છે. હવે તમને વાત કરું, આ અમે જે 2003માં અમે જે ટ્રેનિંગ લીધી અને ત્યારબાદ 2004ની અંદર સુભાષ પાક હતું તેનો અભ્યાસ કર્યો અને ત્યારબાદ અમે 2006માં અમે મોડલ ફાર્મ બનાવ્યું હતું, જે મેં તમને વાત કરી ને કે શેરડી, શેરડી સાથે હળદર હતી, અડદ હતા, મગ હતા, ચણા હતા અને ગલગોટા હતા. તો આ બધું અમે લીધું. હવે અમે તે સમયે જ્યારે બજારમાં વેચવા માટે ગયા કે અમને તો એ જ હતું કે નહીં, અમારે તો જે પાયકો છે સોનું જ છે એમ, એની કિંમત બી આપણને સોના જેવી મળવી જોઈએ એમ. પણ એ થયું નહીં, જે ભાવ ચાલતો હતો તે જ ભાવ મળે. ત્યારે હળદરનો ભાવ જે ચાલતો હતો લગભગ 40 રૂપિયા કે 50 રૂપિયા મણ ચાલતો હતો 2007ની અંદર, તો એ જ ભાવ મળ્યો. એટલે કોન્ફિડન્સ લેવલ આપણું ડાઉન થાય કે ભાઈ આપણે હારું આટલું બધું સારું ઉગાડ્યું પણ આપણને સામે એવું માર્કેટ જોઈએ તો એવું મળ્યું નહીં. ત્યારબાદ અમે નક્કી કર્યું કે આપણે આપણી પાસે ગાયો છે અને ભેંસો પણ છે, તો આનું આપણે વેલ્યુ એડિશન જાતે કરીએ. તો વેલ્યુ એડિશન કઈ રીતે કે ભાઈ જો દૂધ તો આપણને મળી ગયું, તો દૂધમાંથી આપણે દહીં બનાવ્યું, દહીંમાંથી આપણે છાશ બનાવી, પછી માખણ થયું અને પછી ઘી બનાવ્યું. આ એક પ્રોસેસ થઈ. અને પછી આપણે વેચાણ કરતા દૂધ કરતા આપણને ઘીની કિંમત વધારે મળી એમ. તો પછી તે પછી અમે વિચાર્યું કે નહીં, આપણે આમાં પણ વેલ્યુ એડિશન કરવાની જરૂર છે. પહેલી વાર અમે 2013ની અંદર ગોળ બનાવેલો હતો. હવે એ ખેડૂતે જ્યારે વેપારી બને ને તો બહુ કઠણ વસ્તુ કે ભાઈ વેચાય કે તે પ્રશ્ન. પહેલા તો ગોળ બનાવ્યો તો વધારે નહીં, ખાલી 50 કિલો બનાવ્યો, પણ એનું વેચતા વેચતા એક વર્ષ થયું. 50 કિલો ખાલી વેચતા ગોળ એક વર્ષ નીકળી ગયું. કેમ કે આપણને એટલું બધું ત્યારે જ્ઞાન નહીં મળે, પેકેજિંગ કઈ રીતે કરવા જોઈએ કે કઈ રીતે કરવું જોઈએ, પણ એ તો અમે લાગી રહ્યા. ત્યારબાદ અમે છે ને 2013 પછી અમે ઔષધિનું વાવેતર કર્યું. હવે ઔષધિનું વાવેતર કરે એટલે આપણને જે કદાચ શેરડી કરે ને તેમાં આપણને 3500 રૂપિયા ટન પર મળી જાય, પણ આમાં આપણને મળવું બહુ મુશ્કેલ ઔષધિમાં. અમે ત્યારથી લગભગ 30-40 પ્રકારની ઔષધિ કરી અને એ ઔષધિ એટલા માટે કરી કે માની લો કે આ આપણે ડાયાબિટીસ થઈ હોય ત્યારે આ ઔષધિ કામ આવશે, કે કોલેસ્ટ્રોલ વધ્યું ત્યારે કામ આવે, કે પછી વજન ઉતારવું હોય તો આ ઔષધિ લેવાની, કે શરદી ખાંસી હોય તો આ ઔષધિ લેવાની. એટલે એ રીતનું અમને એટલું નોલેજ હતું, એટલે એ પ્રકારની ઔષધિ અમે કરી. હવે પછી આને જ્યારે બજારમાં જાય તો કઈ કિંમત તો મળવાની જ નહીં હતી. ત્યારબાદ મારી હું વાત કરું કે 2014 પછી મેં મારો અભ્યાસની હું વાત કરું તો મેં 12મા ધોરણમાં ભણતો ને ત્યારે હું 4 વાર ફેલ થયેલો. એટલે તમને બધાને એમ થાય કે આટલું બધું અત્યારે બોલે પણ એ તો 4 વાર તો ફેલ થયેલો એમ. પણ તે પછી મારા મગજમાં ફાંકો હતો કે મેં ડિપ્લોમામાં એડમિશન લીધેલું હતું કોમ્પ્યુટર એન્જિનિયરિંગ. ત્યારબાદ ડિગ્રી મેં કરી. ડિગ્રી પતાવી પછી મને ગુજરાતી વિષય પર બહુ લગાવ હતો. મેં 2016ની અંદર ગુજરાતી વિષયમાં બીએ કર્યું, ત્યારબાદ એમએ પણ કર્યું અને ત્યારબાદ અત્યારે મેં પંચગવ્ય પણ કર્યું છે ને બેચ છે તેમાં હું પહેલો પણ આવ્યો છું અત્યારે. એટલે એવું નથી કે હું એવું માનું છું કે આ ઉંમરના હિસાબે ભણવાનું એવું નહીં, જ્યારે આપણને નોલેજ મળે ત્યારે આપણે મેળવી લેવાનું. એટલું જ નહીં, આ એક દેશી ગાયનું પણ એટલું મહત્વ સમજ્યો છું કે આજે આપણે એક દેશી ગાય આપણી પાસે હોય તો મહિનાના 1 કરોડ રૂપિયા સુધી આપણે આવક લઈ શકીએ છીએ એમાં. એટલે એ મહત્વ છે આપણું દેશી ગાયનું. હવે તમને એ વાત કરું, 2013 બાદની વાત કરું. મેં મામલતદાર ઓફિસમાં મને જોબ મળી હતી તો મેં સ્વીકાર લીધી હતી. ત્યારબાદ તે પહેલા મને મગજમાં તો એ જ હતું કે નહીં, આપણે આટલી સારી ઉપજ ખેતરમાંથી લે છે તો પણ આપણે એનું કંઈ મૂલ્યવર્ધન તો કરવું જ જોઈએ. પણ ઘરમાં પણ એ રીતે વાતચીત કરી, પણ ઘરના સમજ્યા નહીં તે સમયે. પણ પછી મેં વિચાર્યું કે નહીં, આગળ જતા તો કંઈ કરીએ. મારા મેરેજ થયા 2018ની અંદર, તો મેં પેલા શરત મૂકી મેરેજ કરતી વખતે કે જે પણ મારી જોડે મેરેજ કરશે તે વ્યક્તિ નોકરી નહીં કરશે, મારી જોડે બિઝનેસ જ કરશે. એટલે પહેલા તો ના જ આવી કે ભાઈ કે આ વસ્તુ પોસિબલ નહીં. એટલે કેમ કે બધા આપણે મેકેલોના વિચારવાળા, અંગ્રેજોના વિચારવાળા કે ભાઈ નહીં, આપણે તો કરવી છે તો નોકરી જ, આ તો નહીં થાય એમ. મારી જોડે જે અત્યારે જેમણે મારી જોડે મેરેજ કર્યા છે તે એમસીએ કરેલું છે અને મેં પોતે કોમ્પ્યુટર એન્જિનિયર છું. તો એ અમે ધારીએ તો આજે પણ લાખ 1.5 લાખ રૂપિયા લાવી શકીએ એમ, પણ નહીં, એના કરતા વધારે આજે પૈસા આવે છે. કેમ? આ પ્રાકૃતિક ખેતી થકી ને દેશી ગૌ માતા થકી અને આજે આવે છે. એટલે એવું જરૂર નહીં મળે કે આપણે ભણ્યા તે જ ફિલ્ડ આપણને મળે એમ. ત્યારબાદ તમને વાત કરું, 2018ની અંદર અમે વેલ્યુ એડિશન માટે ચાલુ કર્યું. લગભગ અમે જે 30 પ્રકારની ઔષધિ હતી તેને વધારીને 137 પ્રકારની ઔષધિ કરી અને એક આખું એમાં ઔષધિમાંથી અલગ અલગ પાવડર બનાવવાના ચાલુ કર્યા અને ત્યારબાદ અમે એનું વેચાણ ચાલુ કર્યું. અમારું પોતાનું રાધિકા ઓર્ગેનિક એન્ડ આયુર્વેદા એમ કરીને આખું માર્કેટિંગ સ્ટાર્ટ કર્યું. અને પછી કઈ બધી જ વસ્તુ, જેમ કે શેરડી છે તો શેરડીમાંથી અલગ અલગ પ્રકારનું વેલ્યુ એડિશન કરીએ. જો હમણાં ડાંગર છે, ડાંગરનું અલગ અલગ વેલ્યુ એડિશન કરીએ. ને ત્યારબાદ આપણા આ જે કેરીનું બી અલગ અલગ વેલ્યુ એડિશન કરીએ ને પછી અમે પોતાનું માર્કેટ ચાલુ કરીએ. એટલું જ નહીં, આજે અમે જે પણ વસ્તુ કરીએ છીએ, ટામેટા કરીએ છીએ કે પછી ગાજર કરીએ છીએ, દરેકનું વેલ્યુ એડિશન કરીએ છીએ. ટામેટાનું કેચઅપ બનાવીએ છીએ, પછી ત્યારબાદ તેમાંથી સૂંઠ બનાવીએ છીએ, હળદર છે તેમાંથી પાવડર કરીએ છીએ અને એ રીતે પોતાનું માર્કેટ સેટઅપ કર્યું છે. શાના લીધે? તો એકને માત્ર ને માત્ર આ દેશી ગાયના લીધે એનાથી અમે ચાલુ કર્યું છે અને આ પ્રાકૃતિક ખેતીના લીધે. અને આજે જે પણ કંઈ છે તે આ પ્રાકૃતિક ખેતી થકી જ છે. આપણને તો કૃષ્ણ મળ્યા, કૃષ્ણએ ગાય આપી અને તે પરથી આપણે તે પગે આપણે ચાલવાનું છે. તો આપણને 100% આપણને પરિણામ સારું ને સારું મળે જ, અને મને તો મળ્યું જ છે. એટલે અમે તો એ જ માનું છું કે આપણે જે ગીતામાં જે કીધેલું છે કે 9મો અધ્યાયનો 22મો શ્લોક, અનન્ય ચિંતયંતો માં એ જના પરી ઉપાસતે તેસામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. એટલે કે શું કહેવા માંગે, અનંત ચિત્તથી તું ભક્તિ કર, તને યોગ્ય સમયે યોગ્ય ફળ જરૂર મળશે. તો અમને તો મળ્યું જ છે. એટલું જ નહીં, અમે આ માટે ટ્રેનિંગ પણ આપીએ છીએ. અત્યાર સુધીમાં 28,000 લોકોને અમે ટ્રેનિંગ આપી છે અને તેમાંથી વલસાડની હું વાત કરું તો એવા ચાર વ્યક્તિ ઊભા થયા છે જે વેલ્યુ એડિશન તરફ આગળ વધ્યા છે. જે એક કોલકના એક ભાઈ છે અમિતભાઈ કરીને, તેમણે સ્ટાર્ટ કર્યું છે. કપરાડાના બે ભાઈઓ છે કરજુન ગામના, એમનું નામ રઘુનાથભાઈ છે અને બીજા ભાઈ છે કિશનભાઈ. અને ત્યારબાદ અમે એટલે ચાર, અમે એ રીતે અમે ઊભા. ધીરે ધીરે એનો વ્યાપ વધવાનો જ છે અને પ્રાકૃતિક ખેતીનો પણ વ્યાપ વધવાનો છે આવતા 10 વર્ષની અંદર, અને લોકો તેની પાછળ થશે જ, આવશે જ અને લોકો જોડાશે જ. પણ માત્ર આપણે એટલું જ ધ્યાન રાખવાનું છે કે આપણી પાસે જો પોતાની ગાય હશે તો આપણને ચોખ્ખું દૂધ પણ મળશે અને ચોખ્ખું ઘી પણ મળશે. બાકી આજે મિલાવટનું તો બહુ જ ચાલે છે. તમે આજે જોવો છો, આજે અનેક રોગોનું કારણ છે કે તમે નાનામાં નાના વ્યક્તિને ડાયાબિટીસ પણ થાય અને અમુક ઉંમર પછી કેન્સર પણ તમને જોવા મળે જ છે. એનું કારણ શું? કે પાણી પણ મુખ્ય કારણ છે. કેમ કે આપણે બધાના ઘરે અત્યારે તમે હાથ ઊંચા કરાવો તો બધાના ઘરે આરો નીકળે, પણ આપણે કોઈ દિવસ વરસાદનું પાણી પીતા નથી. એના લીધે આપણે ખાસ કરીને બહેનોને ઘૂંટણની તકલીફ બહુ થાય અને ઘૂંટણ એટલા દુખે કે પછી કંઈ કરે નહીં ને ડાયરેક્ટ જહે ડોક્ટર પાસે, એલોપેથી વાળાને, ને ત્યાં ઇન્જેક્શન મરાય આવે ને ભાઈ દવા લયા કરે આખી જિંદગી, પણ હારા તો નહીં જ થાય, બરાબર ને? એટલે પહેલા તો આરોનું પાણી બંધ કરીને આપણે વરસાદ શું આપણો મઘા નક્ષત્રનું પાણી જો હોય તો એ સારામાં સારું. અને છેલ્લે એક વાત હું કહું, અત્યારે અનુભવ જે થયો તે મને 2021માં અમે ડાંગર કરતા હતા ને, બધું દેશી પ્રકારે જ કરતા હતા. તો ત્યારે આસો સુદ સાતમ તે દિવસે આપણે નવરાત્રીનું સાતમું નોરતું, તે દિવસે વરસાદ પુષ્કળ આવ્યો અને પવન સાથે, એટલે જે પણ વસ્તુ હતી ને ડાંગર બધાનું સુઈ ગયું, બધાનું પડી ગયું. હવે બધા વિચાર કરે કે આ લોકોને પણ અમારું એમનું એમ જ હતું, એટલે બધા જોવા આવે કે આમનું કેમ, તો પ્રાકૃતિક ખેતીની કમાલ. અને એટલું જ નહીં, એના પછી અમે નક્ષત્ર આધારિત ખેતી સાથે ચાલુ કરી, પ્રાકૃતિક ખેતી સાથે. અત્યારની વાત કરું, ઓગસ્ટ મહિનામાં અમે રોપાણ કર્યું હતું ને અત્યારે હમણાં નવેમ્બર મહિનામાં એ કર્યું, ભાત કટિંગ કર્યું, બધું ભાત ઉભેલું ને ઉભેલું. પાંચ પ્રકારના ભાત કરેલા, ઇન્દ્રિયાણી, મહીસાગર, પછી લચકારી કોલમ, વાળા કોલમ અને આંબા મોર. આ બધી એ અમે જે કરી, એક પણ જગ્યાએ જરાક બી ભાત પડેલું નહીં હતું.
એ આ પ્રાકૃતિક ખેતીનો કમાલ. બધા હસતા હતા કે ઓગસ્ટ મહિનામાં વળી કઈ રોપાય કે ઓગસ્ટ મહિનામાં કઈ રોપાય, પણ નક્ષત્ર આધારિત જે દિવસ હતો 7મી ઓગસ્ટ હતો ને 7મી ઓગસ્ટ અમે રોપીને પરવારી ગયા હતા. ને તે સમયે વરસાદ પણ આવતો હતો અને અમને ખબર હતી કે વરસાદ લંબાવવાનો જ છે. જો નક્ષત્ર હિસાબે તમે ચાલો તો તમને ટોટલી જ્ઞાન આવે જ એમાં, એમાં કઈ એ નહીં. તે પ્રમાણે અમે કર્યું, બધા હસતા હતા, લોકોનું ભાત પડી ગયું અને કાપવામાં તકલીફ પડી, અમારું એટલું બિંદાસ ભાત અમે કાપ્યું ને અમે બધું દાણો એક એક હાથમાં આવી ગયો. અને અત્યારે 2 વીઘાની અંદર અમે જે ભાત કરેલું હતું તે લગભગ 65 મણ સુધી અમે એનું ઉત્પાદન લીધું આ મહીસાગરનું ખાલી. એટલી તાકાત છે પ્રાકૃતિક ખેતીમાં. એ જ નહીં, હું જ કરું એવું નહીં, પણ દરેક આપણા આ ભારતનો દરેકે દરેક ખેડૂત આ રીતે જો ખેતી કરે તો એક દિવસ ભારત સમૃદ્ધ થશે, થશે ને થશે જ. બસ આટલું જ કહેવું છું. અસ્તુ. ને તમે કિંમતી સમય આપ્યો તેના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.